નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસની મુલાકાત કરી. સેલવાસમાં નમો હોસ્પિટલના પ્રથમ ચરણનું તેમણે ઉદ્ઘાટન કર્યું. સુરત ખાતે આયોજિત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ મંદિરના ચિત્ર ઉપર પોતાના હસ્તાક્ષર કર્યા હતા. પ્રધાનમંત્રી મોદી સુરતના લિંબાયતમાં સુરત ફૂડ સિક્યુરિટી સેચ્યુરેશન ઝુંબેશ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો, જેનો ઉદ્દેશ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળના લાભો 2.3 લાખથી વધુ લાભાર્થીઓને વહેંચવાનો હતો. મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે તેમની એક દિવસીય મુલાકાત દરમિયાન મથુરાના બરસાનામાં રંગોત્સવ 2025નો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે કહ્યું કે Kashi અને Ayodhya ના કાયાકલ્પ પછી હવે મથુરા અને બ્રજભૂમિના વિકાસનો સમય આવી ગયો છે. જલારામ બાપા અંગે ટિપ્પણી કરનારા સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ આખરે વીરપુર આવીને માફી માંગી છે. ભક્તો અને રઘુવંશી સમાજના રોષ સામે આખરે આ સ્વામી ઝૂક્યા છે અને વીરપુરના મંદિરમાં આવીને માથું ટેકવીને માફી માંગી. ગુજરાતમાં 1,34,933 કરોડ રૂપિયાના મૂડીરોકાણ સાથે 4 સેમિકન્ડક્ટર પ્લાન્ટનું કામ પ્રગતિમાં. વિધાનસભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી જાણકારી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે, વિવિધ કાર્યક્રમોમાં તેમણે આપી હાજરી. હરિયાણાના પંચકુલામાં મોરની નજીક સ્થિત બાદલવાલા ગામમાં એક ફાઇટર જેટ ક્રેશ થતાં જ હડકંપ મચી ગયો છે. આ દુર્ઘટના બાદ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. આ ફાઇટર પ્લેન વસ્તીવાળા વિસ્તારમાં જ ક્રેશ થઈ ચૂક્યું હતું, પરંતુ પાયલોટે સમય સૂચકતા અને પોતાની હોશિયારીથી પ્લેનને વસ્તીથી દૂર લઈ ગયો, જેથી મોટી જાનહાનિ ટળી. અદાણી ફાઉન્ડેશન ખાતે મહિલા દિવસની ઉજવણીમાં હાજરી આપવા માટે અનેક દેશોના મહિલા રાજદૂતો ahmdabad એરપોર્ટ પર પહોંચ્યા. ઓડિશામાં આઈએનએસ ચિલ્કામાં પાસિંગ આઉટ પરેડમાં 402 મહિલા અગ્નિવીર સહિત કુલ 2966 અગ્નિવીરોએ ભાગ લીધો. મોરબી જિલ્લામાં આવેલા વિવિધ વેરહાઉસ અને ગોડાઉનમાં તપાસ કરવામાં આવી. આગની ઘટનાઓને ટાળવા માટે ફાયર સિસ્ટમનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.